લગ્ન કરેલાનું મનુખ રાખી અપહરણ થનાર સસરા બાપાજ તેઓના ઓળખીતાઓ સાથે મળી કાપોદરા રવિપાર્ક સોસાયટીમાંથી અપહરણ કરી નાસ જનારાઓને ગણતરીના કલાકોમાં આરોપીઓ તથા અપહરણ થનાર નાવને પકડી શોધી કાઢતી કાપોદ્રા સર્વેલન્સ ટીમ તારીખ ઓગણત્રીસ સાત બે હજાર પચીસના સવારના સાડા આઠ એક વાગ્યાના અરસામાં કાપોદ્રા રવિપાર્ક સોસાયટીમાંથી ફરિયાદશીના દીકરા તથા તેઓની વહુ નાઓ ભાગીને પ્રેમ લગ્ન કરેલાનું મન દુઃખ રાખી છોકરીના પિતા ચિરાગભાઈ તથા કુટુંબી પ્રવીણભાઈ તથા તેની સાથે આવેલ બીજા ચાર એક અજાણ્યા સમૂહ માર મારી મારી નાખવાના ઈરાદે અપહરણ કરી એક સંપ કરી ગુનાહિત કાવટાને અંજામ આપી અપરણ કરી લઈ ગયેલ હોય હોવાની ફરિયાદ જાહેર કરતા જે બાબતે કાપોદરા પોલીસ સ્ટેશન ગુનો રજિસ્ટર્ડ નંબર એક બે હજાર પચીસ ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ એકસો ચાલીસ એક એકસો ચાલીસ ત્રણ એકસઠ બે ત્રણસો બે મુજબના ગુનો દાખલ થયેલ હોય જેની તપાસ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ એલ પંડ્યા સાહેબનાઓને સોંપવામાં આવેલ જે અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર એમ બી અવસુરા સાહેબ સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર એમ આર સોલંકી સાહેબનાઓની સૂચના અને માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એમ બી વાઘેલા તથા પોલીસ સબ ઇન્સ્પેક્ટર એલ પંડિયા ના હોય સર્વેલા સસ્ટાપની સૂચના આપેલ અને તેઓની સાથે રહી સદર હું ગુનાને ગંભીરતાથી સમજી સર્વેલા સસ્ટાની અલગ અલગ ટીમો બનાવી ફરિયાદેશીની ફરિયાદ હકીકતના આધારે ગુનાવાળી જગ્યાની આજુબાજુના રોડ સાઈડના સીસીટીવી કેમેરા અવિરત ચેક તપાસ કરી તથા અફર થનારના ફરિયાદેશીના સમધી જ હોય અને તેઓના દીકરાએ પ્રેમ લગ્ન કરીને હોવાનું મન દુઃખ અને તેઓ પંચમહાલ જિલ્લાના હોવાનું હકીકત જણાવતા અને જે ફોર વ્હીલર ગાડીમાં અપહરણ કરી લઈ ગયેલ તેની માહિતી મળવી મેઇન હાઈવે ના ટોલ નાકા નજીકના પોલીસ સ્ટેશન માં જાણ કરી અને પોલીસ ઇન્સ્પેક્ટર એ એલ પંડિયા તથા એ એસ આઈ મિલનભાઈ પ્રવિણભાઈ તથા હેડ કોન્સ્ટેબલ સંજયભાઈ મંજીભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ વિપુલ વિપુલસિંહ પાંજાભાઈ નાઓની ટીમ તાત્કાલિક તપાસમાં રવાના થયેલા અને પંચમહાલ પોલીસના સંકલનમાં રહી પંચમહાલ પોલીસની ટીમ મદદથી પંચમહાલ વેજલપુર ટોલટેક્સ પાસેથી અપહરણ કરતા જીતુભાઈ ઉર્ફે ચિરાગ રમેશભાઈ માલીવાડ સુરપાલ હરીશભાઈ ખાટ માહિર ઇકબાલ દીવાન મોહમ્મદ સજ્જાદ મયુદ્દીન દશરથભાઈ છગનભાઈ ચામઠા પર્વતભાઈ મોનાભાઈ ઠાકરડા ઉર્ફે માનસી નિહાદે કિન્નર સિરાજ ગુલાબ રસુલ કડિયા તથા ફણ થનાર નાઓને શોધી પકડી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી કરવામાં તજવીજ હાથ ધરેલ છે વધુ આરોપીઓની તપાસ ચાલુ રાખે છે